અને આવે છે ત્યારે સામે દાદાગીરી કરે છે અમારે બહેનો માટે. એમ કે ઊંધા પડી પડીને બહાર પાણી ભરવા નહીં દેતા તમે, અમને એવું કહે છે. પાણી પીવા નહીં, અમને પેલું ચકલીઓ નાખી આપતી હતી તોય પાણી નતું હતું. અમે ચકલીઓ તોડી નાખી છે, બરોબર, તો બી પાણી નથી હતું. મોટર.
Sabarkantha જિલ્લાના પ્રાંતિજ નગરપાલિકા લોકોને આપવામાં આવતી પ્રાથમિક જરૂરિયાત એવી પાણીની સુવિધા આપવામાં જ નિષ્ફળ નીવડી છે. છેલ્લા પંદર દિવસથી પ્રાંતિજના વિવિધ વિસ્તારોમાં ક્યાંક પાણી ન આવવું તો ક્યાંક પાણી દુર્ગંધયુક્ત, લીલું પીળું કે ક્યાંક માત્ર વીસ મિનિટ જ પાણી આપવામાં આવતા ઉનાળાની ગરમીમાં રહીશો પાણી માટે વલખા મારે છે. ત્યારે જવાબદાર તંત્ર જાણે હાલ તો સબ સલામત હોય તેમ ઓફિસમાં બેઠું હોય તેવું સ્પષ્ટપણે જણાઈ આવે છે. એક બાજુ રહીશોને પાણી ન મળતું હોય તો બીજી બાજુ પાલિકાના કર્મચારીઓ જેમ ફાવે તેમ બોલતા હોવાના આક્ષેપ સાથે મહિલાઓનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો હતો. ત્યારે હાલ તો Congress પક્ષ નગરજનોના વારે આવી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન જિલ્લા Congress પ્રમુખ અશોક પટેલ, જિલ્લા માઇનોરિટી પ્રમુખ, Congress પ્રાંતિજ શહેર પ્રમુખ ચિરાગ પટેલ, Gujarat પ્રદેશ Congress ઉપપ્રમુખ કમળાબેન પરમાર સહિત કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
પ્રાંતિજ નગરપાલિકાના વિસ્તારની અંદર આવેલ સોસાયટીઓની અંદર ગંદુ પાણી, પીળા કલરનું પાણી અને એટલું ગંદુ પાણી હતું જેના કારણે લોકો બીમાર પડ્યા. આ અમે સંદેશનું જે ન્યૂઝપેપર આવે છે એના માધ્યમથી જાણ થઈ એટલે અમે આજે ચીફ ઓફિસર સાહેબને અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને સાહેબ હાજર નહોતા એટલે એમના નીચેના જે અધિકારી હતા ભાવસાર સાહેબ, એમને અમે આવેદનપત્ર આપ્યું છે. અમે એમને રજૂઆત કરી છે કે તાત્કાલિક આ આ તમે પ્રજાનો જે પ્રશ્નો છે એ પ્રશ્ન તમે સોલ્વ કરી અને જે કંઈ પ્રોબ્લેમ હોય એમાં તમે સ્થળ તપાસ કરાવો અને એનું રિપોર્ટિંગ જે હોય મામલતદાર સાહેબને કરો અથવા તો અમારા પાર્ટીના જે આગેવાનો છે પ્રાંતિજ તાલુકાના એમને તમે આને વિશે માહિતી આપવી, જેથી કરીને અમે આગળની કોઈ કાર્યવાહી કરવી હોય તો અમે કરી શકીએ.